નમસ્તે દોસ્તો, હું આપનો મિત્ર Naresh Kapadia આપનું હાર્દિક સ્વાગત કરું છું ખબરછે.com પર ઓલ્ડ is gold પ્રોગ્રામમાં. આજે આપણે વાત કરવાના છીએ એક અદ્ભુત સંગીતકારની, જેનું નામ છે રાહુલ દેવ બર્મન. હિન્દી ફિલ્મોના અદ્ભુત સંગીતકારના સુર શાંત થયાને પણ 3 દાયકા જેટલો સમય થવા આવ્યો છે. લગભગ 1994ની 4 જાન્યુઆરીના દિવસે તેમણે પોતાની સૂરને શાંત કરી દીધા હતા. એમની મહાનતમ રચનાઓ 1942 અ લવ સ્ટોરી, એના ગીતો ગુંજે તે પહેલા તેમણે કાયમના માટે વિદાય લીધી હતી. આરડીની પાસે ભારતીય લોક સંગીત, શાસ્ત્રીય સંગીત અને વેસ્ટર્ન ક્લાસિકલ મ્યુઝિકનો પણ બે નમૂન સમન્વય હતો. તેઓ મહાન સંગીતકાર સચિન દેવ બર્મનના એકના એક સંતાન જ હતા, એટલું જ નહીં પણ તેઓ તેના એકના એક વારસદાર પણ હતા. 60ના દાયકાથી 90ના દાયકા સુધી આરડીએ 331 ફિલ્મોમાં સંગીત આપ્યું છે. આટલી વિપુલ માત્રામાં સંગીત આપનારા સોલો મ્યુઝિક ડિરેક્ટર તરીકે તેઓ કદાચ એકલા જ હશે. બાકીનું આટલું મોટું કામ કરનારી સંગીતકારોની જોડી હતી, જ્યારે આરડી બિલકુલ એકલા જ હતા. તેમણે સૌથી વધારે કામ આશા ભોસલે અને કિશોર કુમારની સાથે કર્યું છે, જે આશાજી તેમના પત્ની પણ બન્યા હતા. તેમના અનેક ગીતોએ આ ગાયકોને ખૂબ ખૂબ લોકપ્રિય બનાવ્યા. તેમની મહાન રચનાઓને લતા મંગેશકરે પણ કંઠ આપીને એને યાદગાર બનાવી દીધી. આરડી બર્મન તેમના સમયના જ નહીં પણ ત્યાર પછીની પેઢીના શ્રોતાઓ પણ તેમના પર સંગીતનો જાદુ હજુ પણ જાણે પાથરી રહ્યા છે. તેમના નિધન પછી પણ આરડીની લોકપ્રિયતા ઘટી નથી, બલકે વધી છે. તે જ રીતે આરડી બર્મનના સંગીતનો શૈલીનો જાદુ તેમના પછીના સંગીતકારોની પેઢી પર પણ છવાયેલો રહ્યો છે. કોલકાતામાં 27મી જૂન 1939ના રોજ સંગીતકાર પિતા અને ત્રિપુરાના રાજકુમાર એવા સચિન દેવ બર્મન અને ગીતકાર અને ગાયિકા માતા મીરા દાસ ગુપ્તા તેના તેઓ એકમાત્ર સંતાન એટલે રાહુલ. તેમના નાનીએ તેમનું નાનકડું નામ તબલું રાખેલું, જે ફેરવાઈને ત્યાર પછી પંચમ બની ગયું. અને તે પણ એટલા માટે કે બાળપણમાં તેઓ રડતા હતા તે પણ છેક પાંચમા સૂરમાં, માટે તેઓ પંચમ કહેવાયા. તેઓ બંગાળમાં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું અને માત્ર 9 વર્ષની ઉંમરે તો રાહુલ દેવે એક ગીતની રચના પણ કરી હતી અને એ કમ્પોઝિશન હતું જે પછી એસ.ડી. બર્મને એમની ફિલ્મમાં વાપર્યું પણ ખરું, એ મેરી ટોપી પલટ કે આ. આ આરડીએ બાળપણમાં કમ્પોઝ કરેલું ગીત હતું.
ફિલ્મ ફંટૂશમાં તેમણે દેવાનંદને માટે 1956માં આ ગીતને વાપર્યું પણ હતું. તે જ રીતે બાળ સ્વરૂપે તેમણે સર જો તેરા ચકરાએ એવું એક યાદગાર ગીત જે એમના પિતાજીએ ગુરુદત્તની પ્યાસામાં વાપર્યું હતું તે પણ બનાવ્યું હતું. જોની વોકર સાહેબ ફિલ્મમાં તે ગાતા હતા અને સુન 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 અરે બાબા સુન અત્યંત લોકપ્રિય બની ગયેલું તેવું હિટ ગીત હતું. પોતાના પિતાજી સચિન દેવ બર્મનની સાથે મુંબઈમાં આવીને રાહુલ દેવ બર્મને સરોદના ઉસ્તાદ અલી અકબર ખાન સાહેબ અને તબલાના ઉસ્તાદ સામતા પ્રદાસની પાસેથી તાલીમ લીધી હતી. રાહુલ દેવ સલીલ ચૌધરીને પણ પોતાના સંગીતના ગુરુ માનતા હતા. તેઓ અનેક ફિલ્મોમાં તેમના પિતા સચિન દેવના સહાયક હતા અને તેઓ આપણે જેને વાજુ કહીએ છીએ તેવા હાર્મોનિકા વગાડતા હતા, જેમાં ચલતી કા નામ ગાડી, કાગઝ કે ફૂલ, તેરે ઘર કે સામને, બંદીની, ઝિદ્દી, ગાઈડ કે પછી તીન દેવિયા જેવી ફિલ્મોને યાદ કરી શકાય. 16મા સાલમાં હે અપના દિલ તો આવારા આ ગીતમાં પણ માઉથ ઓર્ગન રાહુલ દેવ બર્મને વગાડ્યું છે. સ્વતંત્ર સંગીતકાર રૂપે આરડીની 1961માં પહેલી ફિલ્મ આવી હતી છોટે નવાબ. તે ફિલ્મથી કોમેડિયન મહેમૂદ પોતે જ નિર્માતા બન્યા હતા. એમના પિતા સચિન દેવની પાસે સમય ન હોવાથી એ કામ આરડીને મળ્યું હતું. મહેમૂદના દોસ્ત બનેલા પંચમે ત્યાર પછી તરત જ ભૂત બંગલામાં યાદગાર સંગીત આપ્યો અને ઉપરાંત નાનકડા પાત્રમાં અભિનય પણ કર્યો હતો. પણ આરડીની સૌથી મોટી સફળતા તો આવી હતી 1966ની નાસિર હુસેનની ફિલ્મ તીસરી મંઝિલમાંથી. હા, અને ત્યાર પછી તો તેમણે બહારો કે સપને, પ્યાર કા મોસમ, યાદો કી બારાત પણ નાસિર સાહેબની સાથે કરી હતી. હજી રાહુલ દેવ એમના પિતાના આસિસ્ટન્ટ મ્યુઝિક ડિરેક્ટર તો હતા જ, અને તે જ રીતે તેમણે જોએલ થીફ અને પ્રેમ પૂજારી 1970માં એના યાદગાર નમૂના રૂપે પપ્પાના આસિસ્ટન્ટ તરીકે કામ કર્યું હતું. આરાધનામાં મેરે સપનો કે રાની કબ કે પછી કોરા કાગઝ થા એ ગીતો આરડી બર્મનની તર્જ હતી. આરડી આરાધનાના પણ સહાયક સંગીતકાર જ હતા. રાહુલ દેવની પ્રશંસક રીટા પટેલ રાહુલને દાર્જિલિંગમાં મળ્યા. 1966માં મળ્યા જ અને એકબીજાના પ્રેમમાં પડીને તેઓ પરણી પણ ગયા અને 5 જ વર્ષમાં 1971માં તેઓ છૂટા પણ પડી ગયા. ત્યારે એક હોટેલમાં રાહુલ દેવે મુસાફિર હું યારો, આ ગીતની તર્જ બનાવી હતી. આરડીએ આશા ભોસલેની સાથે 1980માં બીજી વખત લગ્ન કર્યા હતા. તેમણે અનેક સફળ ગીતો સાથે સર્જ્યા અને જગતભરમાં અનેક લાઈવ શોઝ પણ કર્યા. જો કે આરડીના અંતકાળમાં તેઓ અને આશા સાથે રહેતા નહોતા. આરડી તેમના જીવનના પાછલા ભાગમાં આર્થિક તંગીમાં પણ જીવ્યા. સાથીઓ અને ખાસ કરીને તેમના સંગીતના સાથીઓ ભીના તેઓ જીવ્યા. આરડીને 1983માં સનમ તેરી કસમને માટે, 1984માં માસૂમને માટે અને અંતે 1995માં 1942 અ લવ સ્ટોરીના માટે શ્રેષ્ઠ સંગીતકારના ફિલ્મફેર એવોર્ડ્સ મળ્યા હતા. તેમને જે ફિલ્મોના માટે એવોર્ડનું નામાંકન મળ્યું હતું તેની યાદી પણ મોટી છે. એના મહાન ગીતોવાળી એવી ફિલ્મો હતી યાદો કી બારાત, આપકી કસમ, ખેલ ખેલ મેં, શોલે. શોલેમાં તો મહેબૂબા ઓ મહેબૂબા એના માટે તેઓ શ્રેષ્ઠ ગાયક રૂપે પણ નોમિનેટ થયા હતા. ફિલ્મ હતી મહેબૂબા, હમ કિસી સે કમ નહીં, કિનારા, શાલીમાર, શાન, લવ સ્ટોરી, બેતાબ, જવાની અને સાગરને માટે પણ આરડીને નોમિનેશન મળ્યું હતું. આવા રાહુલદેવ બર્મનના કેટલા ગીતો યાદ કરીએ. મજાની વાત એ છે કે ત્યાર પછી એફએમ રેડિયો આવ્યા અને ગીતોને વધારે સ્પષ્ટ સાંભળવાની મોસમ આવી, ત્યારે આરડી આ જગતમાં ભલે નહોતા, પણ એની અનેક રચનાઓ સ્ટીરિયોફોનિક રેડિયો ઉપર સાંભળીને લોકો આજે પણ એમને ખૂબ આદરપૂર્વક યાદ કરે છે. નવી પેઢીના સંગીતકારો અને ગીતકારો આરડીના વખાણ કરતા થાકતા નથી. એવા આરડી બર્મનના કેટલા ગીતો યાદ કરીએ. યાદ આવે છે છોટે નવાબ, એમની પહેલી જ ફિલ્મમાં એક અત્યંત ગંભીર ગીત લતા દીદીએ ગાયું હતું, ઘર આજા ઘીર આય. ભૂત બંગલામાં કિશોર કુમારે કમાલ કરી હતી, જાગો સોને વાલો. તીસરી મંજિલના કમાલના ગીતો ક્લબ સોંગ્સ બન્યા હતા અને તેમાં શ્રેષ્ઠ હતું યુગલ ગીત ઓ મેરી સોના રે સોના રે સોના રે. બહારો કે સપનેમાં લતા દીદી ગાતા હતા આજા પિયા તો હે પ્યાર તું. તો પડોસનના ગીતો તો રાહુલદેવ બર્મનની કમાલ હતા. કિશોર કુમાર ગાતા હતા મેરે સામને વાલી ખિડકી મેં. તો મન્નાડે સાથે તેમનું એક અદ્ભુત યુગલ ગીત બન્યું હતું જે આજ દિન સુધી લોકોના મનમાંથી ખસતું નથી, યક ચતુર નાર કર કે સિંગાર. પ્યાર કા મોસમમાં શશી કપૂર ગાતા હતા ની સુલતાના રે પ્યાર કા મોસમ આયા. મહાન મોહમ્મદ રફીની યાદગાર રચનાઓ આપણને આરડીના સંગીતમાં પણ મળી છે. કટી પતંગમાં તેઓ કિશોર કુમાર રાજેશ ખન્નાના માટે ગાતા હતા, પ્યાર દીવાના હોતા હૈ, મસ્તાના હોતા હૈ. એ જ રાજેશ ખન્નાની ધ ટ્રેનમાં ખુદ આરડી ગાતા હતા આશાજીની સાથે, ઓ મેરી જા મેને કહા. હા, અદ્ભુત ગીતો બનતા હતા. પણ કારવામાં એમણે જે કેબરે આપ્યો તે ભારતનો શ્રેષ્ઠ કેબરે બની ગયો. આશા દીદી ગાતા હતા, પિયા તું અબ તો આજા. કેટલા ગીતો યાદ કરીએ. હરે રામ હરે કૃષ્ણમાં કિશોર કુમાર ગાતા હતા, દેખો દીવાનો તુમ યે કામ ના કરો. તો આશાજી ગાતા હતા, ધમ મારો દમ. સીતા ઓર ગીતામાં હવા કે સાથ સાથ ઘટા કે સંગ સંગ. મેરે જીવન સાથીના તમામ ગીતોમાં કિશોર કુમાર કમાલ કરતા હતા. ઓ મેરે દિલ કે ચેન, અમર પ્રેમના શું ગીતો બન્યા હતા. લતા દીદી ગાતા હતા, રહેના બીતી જાય. જવાની દીવાની કદી ન ભૂલી શકાય તેવા યાદગાર ગીતો વાળી ફિલ્મ હતી. જાને જા ઢૂંઢતા ફિર રહા. પરિચય આમ તો સાઉન્ડ ઓફ મ્યુઝિકના પડછાયામાં બનેલી હતી, ગુલઝાર સાહેબની ફિલ્મ હતી અને તેમાં શું ગીતો બન્યા હતા, સારે કે સારે ગામા કો લેકર ગાતે ચલે. અનામિકામાં પડદા ઉપર સંજીવ કુમાર ગાતા હતા અને જયાજી ગાતા હતા. જયાજી ગાતા હતા, બાહો મેં ચલે આ. મુમતાઝની સાથે રાજેશ ખન્નાની મસ્તી હતી આપકી કસમમાં, હે જય જય શિવ શંકર કાંટા લગે ના કંકર. તો આંધીના ગીતો અને તે ભારતના શ્રેષ્ઠ યુગલ ગીત બની ગયા. તેરે બિના જિંદગી સે શિકવા. શોલેમાં ખુદ આરડી ગાતા હતા, મહેબૂબા ઓ મહેબૂબા. કોમ્પિટિશનના ચાર ગીતો એક સાથે આવતા હોય એવી એમણે હમ કિસી સે કમ નહીંમાં યાદગાર રચના આપી હતી અને મ્યુઝિક એના અલ્ટિમેટ પર પહોંચ્યું હતું. ગોલમાલ કેવી રીતે ભૂલી શકાય, આને વાલા પલ. તો તે જ રીતે 1942 લવ સ્ટોરીમાં આરડીએ એમના જીવનનો સ્વાન સોંગ જેવી યાદગાર રચનાઓ આપી હતી. કુછ ના કહો. તો તે જ વર્ષે આખો વર્ષ સુધી લોકપ્રિય બન્યું હતું ઓ.
एक लड़की को देखा तो ऐसा लगा. यस, कुछ ना कहो, રાહુલ દેવ બર્મન કે લીએ કુછ ના કહો, કુછ ભી ના કહો. તેમણે જે કામ કર્યું છે તેવું કામ ભાગ્યે જ કોઈ સંગીતકાર કરી શક્યા છે. આરડીને આપણે યાદ કરીએ એના ગીતો દ્વારા, તેઓ હંમેશને માટે જીવતા રહેશે. ખબર છે .com પર દોસ્તો, હું આપનો મિત્ર Naresh Kapadia. ઓલ્ડ is ગોલ્ડમાં આજે આપણે વાત કરી મહાન સંગીતકાર રાહુલ દેવ બર્મનની. વધુ એક સ્ટારની વાત લઈને આપણે પાછા ભેગા થઈશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.